તો જય માતાજી દોસ્તો, જય માં ખોડલ. જો અત્યારે બની રહ્યો છે માતાજીનો પ્રસાદ. જો કોઈ કડા કે કોઈ લુદરી કે કોઈ સુખડી કે કોઈ પાક કે, પણ માતાજીના પ્રસાદને સુખડી ન કહેવાય, કડા કહેવાય, બરાબર? તો આજે પહેલું નોરતું છે અને હું બનાવી રહી છું મા ભગવતી માટે કડા. તો ગાયનું ઘી મૂકી અને એની અંદર હું ગરમ થઈ ગયા પછી લોટ શેકું છું. ધીમા તપે 5થી 10 મિનિટ લોટ શેકાવી દેવાનો છે. ઓછો છે એટલે 5 જ મિનિટમાં શેકાઈ જાય, પણ ધીમા તપે અને એલ્યુમિનિયમના જાડા તવલાની અંદર શેકવાનો છે. તો જુઓ, 2થી 3 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને લોટ સરસ મજાનો શેકાઈ રહ્યો છે. દેખાય છે નાના નાના મસ્તીના સોનેરી કલરનો થાય અને સરસ સુગંધ આવવા માંડે અને બધું ઘી આના અંદરથી છૂટું પડી જાય અને કિનારીએ ઘી આવી જાય ને ત્યાં સુધી શેકવાનું છે. જો કે સુખડી તો બધાના ઘરે થતી જ હોય ને બધાને આવડતી જ હોય. તો તમે જોઈ શકો છો કે લોટ શેકાઈ ગયો છે, સોનેરી કલર પકડી લીધો છે અને બધું ઘી પણ છૂટું પડી ગયું છે. તો હવે આની અંદર જ જેને કડકડી ભાગ ભાવતી હોય, ઘણાને કઠણ ને કડકડી સુખડી ભાવતી હોય, એ લોકો ગેસની ફ્લેમ બંધ કર્યા પહેલાં અંદર ગોળ એડ કરી દેતા હોય છે. પણ મોટા ભાગે ગૌઢિયાને ખાવી હોય, વડીલોને, તો ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, કારણ કે એલ્યુમિનિયમનો તવો છે એ કેટલાય સમય સુધી ગરમ રહે છે. તો એની અંદર ગેસની ફ્લેમ બંધ કરી અને પછી જ એની અંદર ગોળ એડ કરવાનો છે, બરાબર? આ લોટ શેકાઈ ગયો છે અને હવે આની અંદર આપણે ગોળ અને ડ્રાયફ્રૂટ બંને એડ કરીશું. ગોળ મેં વાતરી લીધો છે. તો જુઓ, આની ઉપર જ તમે હલાવશો ને 2થી 3 મિનિટ, ત્યાં બધો ગોળ પીગળી અને સરસ સુખડી બની જશે અને ઘી પણ બધું બહાર નીકળી જશે. તો આજે પહેલાં નોરતાનો માતાજીનો પ્રસાદ બની ગયો છે. ખોડિયાર માતાજીને હમણાં હું ધરાવી દઈશ. અખંડ દીવો બળે છે માતાજીનો અને ડ્રાયફ્રૂટ પણ આની અંદર જ એડ કરી દઉં છું. તો હમણાં તમને નવરાત્રિ દરમિયાન રોજ મસ્ત મજાના માતાજીના પ્રસાદના વિડીયો જોવા મળશે. જોજો, બનાવજો. તો જુઓ દોસ્તો, અખંડ જ્યોત માતાજીની જગે છે, ત્યાં જ મેં પ્રસાદી મૂકી છે. હવે હું હમણાં કરીશ ગરબો માતાજીનો, માતાજીને દીવો કરીશ અને સાંજની હું આરતી કરીશ. તો તમે પણ મસ્ત મજાની પ્રસાદીઓ બનાવી બનાવીને માતાજીના ધરાવો અને તમે પણ મસ્ત મજાના ગરબા રમો અને પ્રસાદી જમો.